Welcome to Chetus Kitchen. આજે આપણે કાચી કેરીની ચટણી બનાવવાના છીએ. તો એના માટે આપણે અહીંયા બજારમાં ખૂબ એવી નાની નાની કાચી કેરી ખાખડી આવે છે. તો અહીંયા ત્રણ નાની કેરી લઈ લીધી છે અને ત્રણ લસણની ગાંઠું લઈ લીધી છે આપણે, અને બે મોડા મરચાં આવે એવા અને બે તીખા મરચાં આવે એવા લીધા છે. એક એક ડુંગળી લઈ લીધી છે. અહીંયા આપણે લીલા ધાણા લીધા છે, બે ચમચી જેટલી ખાંડ લીધી છે, એક ચમચી જેટલું જીરું, સ્વાદ મુજબ મીઠું. મસ્ત એવી ટેસ્ટી આપણે કેરીની ચટણી બનાવશું આજે. તો અહીંયા આપણે લીલું લસણ લીધું છે. તમારી પાસે લીલું લસણ ન હોય તો સૂકું લસણ પણ ચાલે. તો આપણે લસણ આપણે સુધારીને ડાયરેક્ટ મિક્સર જારમાં જ આપણે સુધારી લેશું અને પાંદડા સહિત જ આપણે સુધારી લેશું. તો અહીંયા આપણે ત્રણેય લસણની ગાંઠને આપણે સુધારી લેવાની છે. અહીંયા આપણે લસણ સુધારી લીધું છે. હવે મરચાં પણ ડાયરેક્ટ એમાં જ આપણે સુધારી લેશું. અહીંયા આપણે મરચાં પણ સુધારી લીધા છે. હવે આપણે કેરીને સુધારવાની છે, પણ પહેલાં આપણે છાલ ઉતારી લેશું એની. કેરીની ખાટી મીઠી ચટણી કરશો એટલી મસ્ત એવી લાગશે અને જમવાનો સો ગણો સ્વાદ વધારી દે. આપણે એક રોટલી ખાતા હોય ને એની જગ્યાએ આપણે ચાર રોટલી જમી લઈએ એટલી મજા આવે છે આ કેરીની ચટણીમાં. કેરીની આપણે છાલ ઉતારી લીધી છે. આવી રીતે છાલ ઉતારી લેવાની. હવે આપણે નાના નાના ટુકડા કરીને મિક્સર જારમાં ઉમેરી દઈશું. તો આપણે ત્રણેય કેરીને આવી રીતે નાના ટુકડા કરીને ઉમેરી દેવાની છે. અહીંયા આપણે કેરી સુધારાઈ ગઈ છે. હવે આપણે ડુંગળીને પણ સરસ સુધારીને ઉમેરી દઈશું સાથે. અહીંયા આપણે સ્વાદ મુજબ મીઠું ઉમેરી અને મિક્સર જારમાં બધું પીસી લેવાનું છે આપણે. તો અહીંયા આપણું આ પીસાઈ ગયું છે. તો હવે આપણે આનો વઘાર કરી લઈશું. ગેસ ચાલુ કરી અને આપણે કઢાઈ રાખી દીધી છે અને એમાં એક નાના ચમચા જેટલું તેલ ઉમેરેલું છે. તેલને આપણે સરસ ગરમ થવા દેશું. તો તેલ આપણું અહીંયા ગરમ થઈ ગયું છે. તો અડધીથી પોણી ચમચી જેટલું આપણે જીરું લીધેલું એને સરસ ફૂટવા દેશું આપણે. પાંચ ચમચી જેટલી હળદર ઉમેરશું. આપણે ચટણી બનાવેલી ઉમેરી દેવાની છે અહીંયા.
તેલ સાથે ચટણીને સરસ તેલ સાથે આપણે પીસેલી ચટણીને મિક્સ કરી લીધી છે. હવે ગળપણ માટે આપણે અહીંયા ખાંડ ઉમેરશું, લીલા ધાણા પણ ઉમેરી દઈશું. તો અહીં આપણી ટેસ્ટી એવી ચટણી તૈયાર છે. તો ટેસ્ટી એવી આપણી કેરીની ચટણી તૈયાર છે. કોઈ પણ ગુજરાતી જમવાનો સ્વાદ સો ગણો વધારી દે તેવી આપણે અહીંયા ચટણી તૈયાર છે. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.